કપડવંજ તાલુકામાં આવેલા ચિખલોડ ગામને ફાગવેલ તાલુકામાં સમાવેશ કરવામાં આવતા ગામના રહીશો પ્રતિક ઉપવાસ આંદોલન પર બેઠા છે. ગ્રામજનોની એક જ માંગ છે કે ચિખલોડ ગામને કપડવંજ તાલુકામાં યથાવત રાખો, જેને લઈને હવે ઉગ્ર દેખાવ ચરમસીમાએ પહોંચ્યો છે. તાજેતરમાં જ કઠલાલ અને કપડવંજ તાલુકામાંથી કેટલાક ગામોનો ફાગવેલ તાલુકામાં સમાવેશ કરી ફાગવેલને નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો, જ્યારે કાપડીવાવને વડુમથક જાહેર કરાયું હતું. ગુજરાત સરકાર દ્વારા સાડત્રીસ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં કઠલાલ અને કપડવંજ તાલુકાના ગામો હતા. જોકે તેમાં વડુમથકને લઈને વિરોધ થયા હતા. આખરે સાડત્રીસની જગ્યાએ માત્ર સત્તર ગ્રામ પંચાયતનો ફાગવેલ તાલુકો અને વડુમથક યથાવત રાખવામાં આવ્યો છે. પરંતુ કપડવંજ તાલુકાના ચિખલોડ ગામના રહીશો ફાગવેલ તાલુકામાં જોડાવા માટે તૈયાર નથી. ચિખલોડના રહીશો એક અઠવાડિયાથી પ્રતિક ઉપવાસ આંદોલન પર બેઠા છે.
એટલે અમારે કપડવંજ તાલુકામાં જ રહેવાનું, બીજે ફાગવેલ નહીં જવાનું. એ અમારી આ ઈચ્છા માગણી અમારી પૂરી કરો. અમારે કપડવંજ તાલુકામાં જ રહેવાનું, બીજી અમારી માગણી કોઈ નહીં. અમારે બીજો કોઈ એ નહીં, અદાવત નહીં. ખાલી અમારે કપડામાં જ રહેવાનું, એ જ અમારી માગણી પૂરી કરો, બીજી કોઈ અદાવત નહીં અમારે.
તમે કેટલા સમયથી આ આંદોલન કરી રહ્યા છો?
અમે અઠવાડિયાથી સાહેબ, અમાર પુરુષ સ્ત્રી બધા બધો બેઠો ને બેઠો રહ્યો અને બધો રાત દિવસ બેહી રહ્યો.
ત્યાં તો તમે આંદોલન પર ક્યાં આગળ ઉતર્યા હતા તમે?
એટલે અમાર આ કપડાં વાળા રોડ જ બેઠો અમાર નજીક ચીખલોડના.
ત્યાંથી કોઈ સરકારમાંથી કે કોઈ સરકારી વ્યક્તિ કોઈ?
ના, કોઈ જોવાય નહીં આયા, કોઈ જોવા કે કરવા સાહેબ કોઈ આવ્યું નહીં અમન. અમે અઠવાડિયેથી અમારો પુરુષ આદમી હેરાન થાય. અમારે કશું જોવું તો અમારે કપડાં તાલુકો હાલ દે.